કટુભા, આપણે આમાં ને આમાં હે ને આપણે ચીક બહાર જાતા નહીં.
બોલો. હા, વાત સાચી.
હે, ગામમાં ને ગામમાં રહીએ અને ગામમાં ને ગામમાં વિડીયો બનાવીએ, પણ આમાં ને આમાં જિંદગી જતી રહે ને આપણે ચીક ફરવા નહીં જઈએ.
શું કરવાનું? વાત સાચી, વાત સાચી.
હે, ચીક જાહું ચી બાજુ જા?
હા, બે ત્રણ બાદ જાઉં
બેચરાજી બાજુ પૂડું જવાતું હશે. કઈ કઈ નહીં, બેચરાજી જ પડ્યા, બેચરાજી હટાણું રે રોજ ને જાઉં હું.
તો ચી બાજુ જાઉં? તમે કંઈક વિચારો ને, સારી જગ્યા અહીં જઈએ.
હમ એવું કરશું, મોધેલા જાહું.
હા આવો, હેલો, આવો આવો.
હે, મોધેલા જાહું, પણ હું શું કહું, આપણે બે જણા ના જવાય ને,
હા, શું કીધું?
આપણે બે જણા થોડું જવાય.
બે જણા તો ના જવાય.
રો રો આપણે ગેંગસ્ટાર ડગુભાને ફોન કરી.
હા, બોલો બોલો.
હેલો ડગુભા, ચેટલે હો? એવું હે, આપણે આ ગામમાં આવો, આ બાજુ રાપીના મંદિર બાજુ આવો. એ સારું હાલો, આવે ડગુભા.
આવે
આજ તો હે ને હોટલ ને બોટલ ખવડાવવા લઈ જા, પૈસા હે ને બધા કાઢીને લઈને આવજો, બરોબર?
બરોબર. ડગુ બાજુડે બધું ખટાવે.
બરોબર. અને હે ને એવા રખડીએ ને તો એવા વિડીયો બનાવીએ, બરોબર?
હા, બરોબર.
આ તો આટલી ઉંમર ના કે પેલા તો હે ને.
એ શું ફોન કર કર કરતા હતા?
અલ્યા બેહો ને, શું શું ફોન કર કર કરતા હતા?
ચાકન ચેક જવાની વાત કરતા હતા.
જવાની વાત તો કરીએ, પણ આ કટુભા શું કે કે બેચરાજી જાવું.
શું કે? લે બે અચરાજી જવાતું હશે કઈ?
હવે બેચરાજી તો આપણે હાજે હટાણું લઈને નહીં હે,
તો હાજે જ લઈને આયા હટાણું.
અને એમાં એમાં તો અમે પકોડી લીધી ને ત્યાં પકોડી એ ડગુ પાયે નાખી દીધી પોય. શું કરવાનું તો?
ના હોય,
પડી જી હાથમાં.
એટલે શું કરવાનું?
પકડાય નહીં હરખી.
અને ચીએ જવાનો પ્લાન કરવો?
હા, મોઢેરાનું કે છે,
મોઢેરા
મોઢેરા
કવણેન્દ્ર ધામ
જાવું જ છે ને, તો પછી ઓલી આપણે ટીમ વાળાને બોલાવે.
જાવું જ છે ને.
એમને નહીં બોલાવે, ગાડી વાળાને ફોન કરો કીધું.
સારું જાઓ તો ગાડી વાળાને ફોન કરું તું.
હોય
કરો કરો ફોન કરો.
હલો, અલા ભયા ઇકો સ્ટાર વાળા બોલો હો? એવું એમ? કેટલે હો? એટલે ગામમાં છો ને? હા તો રામપુરે ગાડી લઈને આવો ફટાફટ. એ તો તમે આવો તો ખરા, પછી વાત કરીએ. હા એવું હોય તો મોઢેરા જવાનું હોય, જે ભાડું થતું હોય લઈ લેજો, બરોબર? એ સારું ગણો, હટા હટા આવો. એ હા આવે સ્ટાર વાળો આવે, સ્ટાર દોરેલું હોય ને, હા એ આવે.
આવે. ઓ ઓલો આમ કરીને આમ કરીને આમ
હોય, અને એને તો પાહા પાંખિયા હે, ઉડાડે હે ગાડી તો તારે.
એવું ના હોય, મને બીક લાગે.
લ્યો આ તો ડગુભા બી ગયા, શું કરવાનું?
એ અય
હે
પણ આ તો ઉડવાની વાત કરે છે.
તો ઉડે છે ને તો કહું હું ઉડે.
હારો હારો.
અરે મોડું થાય.
હા વાળો
હા હા હા
ગાડી વાળો આવે ને તો બહુ ઉતાવળ ના કરતા હો, અને આમ શાંતિ રાખજો, છે બાર જઈએ આપણે હો ને.
હા હારો. વાત હા,
હા હા આવે ગાડી વાળો, કેટલે આવે?
અલ્યા હા આવશે હવે ગાડી.
હા આવે.
સારું ત્યાં આવે તો ઉપર બીજું શું.
હવે આ ડાયરેક્ટ બેસી ગયા ને.
આવ
ઉભા રહો, આવશે ગાડી આવશે.
હા ઉભા રહો.
કેટલે રહ્યો રે, ફોન કરું. હેલો, લે ચેટલે રહ્યો? લે ભયા આઈને હટ હેડ આવ દે ફટાફટ.
તમે તો પડો ચીવા ગાડી વાળાને કહો હટ આવતો નહીં.
એ હારું. અલા ગાડી વાળો કહું તો હું બે પાંખિયા વાળી ગાડી છે તો તારે.
એવું હે? પેલી આવશે.
આવો આવો.
અલે હાલ જ આવશે, શું ટેન્શન લો તમે? અને હે ને હું આગળ બેસીશ ને તમે બી વહાં બેસજો હો ને.
ચમ એવું
લ્યો તો ગાડી તો મેં બોલાવી
ભાડું શું આપશો?
તો નહીં જાવું, રવા દો,
તો રવા દો.
નહીં જાવું. હા હું હેડ્યો
આ ના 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 સરખું ભાડું
તો એમ તો એમ કરવાનું, બીજું શું?
બેસો લે ને વાહ તો
શું કરે?
વાહે બેસજો.
હે શું કરે? આ તો ઘરની ગાડી હોય શું કરે?
કોઈ જોવાય ના દે.
વાત સાચી.
એ શું વાત કરો તમે?
કઈ નહીં તો અમારી વાત
ગાડી વાળો ભૂડો કેટલે આવે? ચારે આવશે, અહીં જ આવશે ને તો
હું આ જ આવશે.
અભી હાલ જ જ આવશે.
વાંધો નહીં. લાગે હે એટલે ગામ में ગાડી આ ગઈ.
આ ઈ જ નહીં ને
હા હા હમ આઈ આઈ.
આઈ ગઈ આઈ ગઈ આઈ ગઈ આઈ આઈ. બેહો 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 હટ.
હે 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 હે
એ એ લે આખા
હે
હું રહેવા દે ને,
બેહો ને, આમ આ વાહ બેહો એટલે બેહવા દેવાનો ને. હે
અમારે આગળ બેહવાનું.
અમારે મારે બેહવાનું છે
ના મારે બેહવું હે.
બેહી જવા દો ને, બેહી જવા દો ને.
તો હું તો આ હેડ્યો ના કે હમણાં બેસી બંધ રાખ, બધું બંધ રખાવશો તમે.
બે જવા દે.
જો બેસી જો સાના માના. એ ઓલું શું કે હે, કઈક લગાવવાનું કે શું કે? એટલે ડ્રાઈવર ઓલું કઈક લગાવવાનું કે શું કે એને?
Seat belt.
Seat belt લગાવું?
ના ના ચાલશે.
લે સાના માના બેહીરો ને બખારો કર્યા વગર
અલે આ ગાડી ઉડે હે કહું હું.
ભલે ઉઠતી હોય બેહીરો સાના માના.
જો હેડી.
એટલે તમે કટુભા કઈ કોને
એટલે મને બીક લાગે તો નહીં બેઠો હું.
અલે પણ આ જબર બીક લાગે હે કહું.
ના ના નહીં બેઠો.
એ ભૂકંપ આવ્યો કાં તો.
ભલે આયો અને આગળ બેઠા બેઠા આજ બરોબર તો ગાડી તમે બોલાય એટલે.
ઓએ
એટલે ડ્રાઈવર હવે આગજો.
અને અમે બોલાવે ને તાર તો કુદડો બેસતા જ નહીં. ઓય હા
જગુભા બીક લાગે હું સાચું કહું.
જગુભા હમણાં તો થોડો દારૂ પીધો ને મજા નહીં આવતી ને.
હા, આ શરીર દુખે મને તો. આમ
એ વાત સાચી તમારી, પણ આમ તો બંધ કર્યો હે ને સારું કર્યું, બંધ કરી દીધો.
આમ સારું કર્યું ને આમ
ગામમાં ચીકલી વેલ્યુ વધી ગઈ આપણે, ખબર તમને?
નતા બોલાવતા ને એ હામે હીન બોલાવે હે.
તો ઈ જ ને જાણે
અને આમ તો દારૂ પીધો ને તો શું ખબર એટલે બાસ મારે શેટો ને આમ કર ધક્કા મારે આમ.
અને હવે તો શું કહું, આ દારૂ નહીં પીતા ને એટલે મેટર કરવાની મજા નહીં આવતી.
અને મેટર શું કોઈ સામે બોલી નહીં હિકાતું
બોલી નહીં એકતા ને શું નશો હોય ને તો તો હું ના ગાંઠું કહો, ગમે એના ભમાવું હું તો, ખબર ને તમને?
તો તો આ રસ્તા વચ્ચે અડે જો ને જો હોર્ન મારે ને તો બાજુ ના ખાવાનું.
એટલે આ ગાડી ઓલા ગાડી વાળાને મારે તો મેં ખબર હે ચો માર્યો તો ગાડી વાળાને?
ઓવે મને ખબર હે, મને ખબર હે ખબર હે.
ગાડી લેવા નતો રે.
એટલે લે હોર્ન માર, નામ લીધું ના આઈ ગયો, માર ખાવી લાગે નહીં.
મારો હે મારો હે ગામનો હક કયો જોઈ લે.
આમને ચક જોઈ લે મેં.
લે આ તો મસુપા હે.
હે ના હોય
લ્યો
વચ્ચે શું કરો પી પીન
એ તો કાટો
દરવાજો તમે બંધ કર્યા આને. આગળ ફોન નાખું, ફોન નાખું
એ રે
પી પીન ચા રખડો જાઉં અહીં.
ના રહો દે.
એટલે કે પીન કે લે
એ મર્યાદા બોલ, મર્યાદા બોલ તું.
આખા ગામને ખબર કે બંધ કર્યો.
હે તું આ બાજુ આવ.
લે મથુભા કેમ દરવાજો બંધ કરો જોઈને
કેવું હે કયો? અરે એવું નતું, અલે હવા આવે ચાલ.
તો એવું?
એવું
અને આ ક્યાં બધું એ લઈને હેડે
આમ જઈએ બહાર ફરવા જઈએ.
અમને લીધા વગર?
હોજ નથી.
થોડો ડગુભા તમે કહેતાય નહીં.
એટલે અમે શું તમારું એવું અમે શું બગાડ્યું?
પણ તમારું કઈ ઠેકાણું હોય હે?
તમારું ઠેકાણું હોય, દારૂ પીને જાવ હોય તો પડ્યા હોય,
લે ફૂડો હમણાં તો બંધ કર્યો દારૂ, નહીં ખબર તમને?
તમને નહીં લઈ જવાય.
હા હા હું જવાય.
જ્યાં હોય પી પીન પડ્યા હોય પણ.
હા તો લ્યા હું જાય લે આડો જાઉં લ્યો, અમાર ઉપર જાઉં બેસી જુ ઉપર હું જાય લ્યા, હું જાય લ્યા, હું જા હું જા તું હું જા જાઓ જાઓ ઉપર લ્યો.
હા રે રે એટલે ડ્રાઈવર જવા દો ને, નકે આને હે ને હમણે
લે મારી નાખો, લ્યો લે મારી નાખો.
વચ્ચે ને વચ્ચે વચ્ચે ને વચ્ચે વચ્ચે ને વચ્ચે વચ્ચે ને વચ્ચે નડતા હોય.
લઈ લઈ જવાના કે નહીં લઈ જવાના તમારે?
નહીં લઈ જાઓ તમને.
પણ નહીં પીતા દારૂ અમે.
એટલે નહીં આ નહીં ખાવું,
એટલે હું જે ટાયરમાં હું જાય તું ભલા આપણે લાસ્ટ પર જતા
હુઈ જ જાવું હે.
અમે ગામ નહીં, અમે મોટા આગેવાન છીએ.
હોય. દારૂ બંધ કર્યો તમને નહીં ખબર?
પણ દારૂ બાસ આવે એમ કહું, સીટો રે બાસ આવે.
એટલે કે બાસ આવે શું કરો તો? કેટલું શું દારૂ બંધ કર્યો એ તમને ખબર જ નહીં હજુ?
પણ તમે ભૂલો જાય,
માર તો અહીં નહીં ખાવું.
એ એ શું હે, શું હે આ બધું?
તમને જાઓ તો લઈ જઈએ ને બગાડે નકરું. લો આઈ ગયા, આય વચ્ચે હું હે
શું હે? હે કોણ હુવે?
વચ્ચે આ બી.
આ હુવાનું, આ હુવા આવો તમે.
લઈ જો ને લઈ જો ને, ખબર નહીં પડતી.
મારા વગર વાંકે દારૂ પીધો હે?
એટલે એમને આ રોડ કનો હે?
દારૂ પીધો હે તમારો હે? લ્યો
ગમે એનો રોડો એમાં નહીં જોવાનું.
એટલે આ વચ્ચે તમારો રોડ હે?
એમને તમારે નહીં લઈ જવાના?
ના નથી લઈ જવાના.
હું જા લે ઓલા ટાયર હું જા તું, હું આ ટાયર હું જુ.
એ ઉપર જવા દે તો હવારમાં નાખી આવશું.
બે ટાયરે બે
ચાલો તો શાંતિની વાત કરો બરોબર, ને કે તણે તણે ખોટું હમણાં નકામું પડશે.
હું તમને બોલતા નહીં આવડતું હજુ.
અમે મર્યાદામાં રહેવી ને ત્યાં લાગે સારું હે.
એવું એમ?
અને હુએ હુએ અને સમજી જો સારી વાત છે.
પાવર રહ્યો ને ઓછો કરવાનો.
હારા ને હારા તા લાગે હારા નકપા બધા ગયા સમજી લો.
એટલે પણ શાંતિ વાત કરો ને, એમ કહું શાંતિ વાત કરો.
હારા હારા તા લાગે હારા હે, નકર પછી ગયા બધા.
હાથ ઉપાડે હે,
લઈ જવાના
શાંતિ રાખો.
સમજાઈ દો.
તમને નહીં.
લઈ જવાના કે નહીં લઈ જવાના?
શું કરશું, લઈ જવા હે
ધમકાવશું.
હમણાં તો વાત આપણે તો બંધ કર્યો.
બસ ને બસ ને.
હા જો આઈન મોઢે આઈન મોઢે
તો આબુ હોય ને તો વાહે બેસી જાજો.
હા
તો અહીંયા નહીં તો લે
આવું હોય તો પાછળ બેહવું જ પડશે.
નહીં આવે.
લઈ ગયો એટલું સારું હે ને.
આવું પડશે, આવું હોય તો પાછળ બેહવું પડશે.
વાહ મેર આવે.
વાહ થોડી મેર આવતો હશે એટલે અમે ગામને
તો ના હોય તો
વચ્ચે રાખો, વચ્ચે
તો રેવા દો, તો રેવા દો.
કઈ નહીં, અમે તાય હેડે.
વચ્ચે રાખો ને વચ્ચે.
તો બેસી જાવ હોય.
ના ના વચ્ચે નહીં, વાહે બેહવું હોય તો કે
વાહ બેહો ને ફૂડું, જગ્યા નહીં એટલે.
સીટ ખાલી જ છે આમે.
સારું જગ્યા હોય તો બેસી જાજો બરોબર વચ્ચે. આબુ બખારો ના કરશો, આબુ હોય તો બખારો ના કરશો, ના ગાડીમાં બહાર કાઢી મેલી.
બધા ગયા, બધા બેહી ગયા.
ઓહો, હારું લ્યો તાન.
હોય એક તો આ બીક લાગે,
બોલ આપણે તો બંધ જ રહો.
ગેસ કારણ કે ગાડી એમને એમ કરે ના તો
બંધ રહો, બંધ રહો.
બોલતા નહીં,
તાર એકને પૈસા નહીં આપવાના, બહુ સારા ના કરીશ.
બીક લાગે હે કહું હું, બોલશો નહીં.
બીક લાગે ને ફરવા નીકળે.
ઓહો, ગાડી એમની એમ કરે ના તો હરખા બેહો કે હરખા બેહો કે આમ ઉઠવા મંદર અંદર
હલો
અલે આ વાતો ના કરશો ને તમે.
આગળ કઈ જોવાનું હે?
એટલે એક તો આમ કરીને પડ્યું હોય એટલે કેને આમ અંદર લે
ભૂકંપ આવ્યો લે, અલે ભૂકંપ આવ્યો.
હુકમ નહીં આવે. હું ઘરું ના દઉં તો તો
અરે તો એની એની ગાડી એની ગાડી એની ગાડી એમ કરે, એની ગાડી એમ કરે.
મારી જ ગાડી હે ને, તો તને શું ખબર તારે?
વાત સાચી
ના પપ્પા એ કહેવા નતા રે ને હેડી નીકળ્યા ને.
એ હું શું કહું, તમે મારો સાથ મારું હજી તમને નહીં ખબર હોય.
હા, હું હું સાથ આપું.
બહુ ચાંદનું વળી ટણી કરે મોર બેઠ કને બિહાર્યું મોર, કને બિહાર્યું ને
મારો ને મારો ને
એ હાથે ના હાથે
કનું છોકરો ઈ?
ના બે હવા દેવાય
શી ખબર? આ મને શું કે ખબર?
હે
ઊભું રાખો, ઊભું રાખો, ઊભું રાખો, ગાડી મારે
મને બેહવા દો, મને બીક લાગે.
એ ઊભું નહીં રે, જાઓ તો.
હાંકવી. ડ્રાઈવર ગાડી ઊભી રાખો,
ના જાઓ તો. ના
ડ્રાઈવર ગાડી ઊભી રાખો,
ગાડી હવે ના હો
ના જાવો તો
ગાડી ઊભી રાખો,
ચાય પાડે શું કરવાનું?
ઓવે
તો
આ તો છે સોકડે એમ નાખી દે.
ડ્રાઈવર ગાડી ઊભી રાખો,
ના આવો, આવતા નહીં.
ના હો, ઊભી જ ના રાખતા નહીં જઈ.
એ તો આવડતી નહીં,
ગાડી મારે ઝાંકવાની.
ના સેટ થાય
નહીં હાલવા.
ના હું ઝાંકીશ.
ના.
પણ તારો બા બેસે તું ગાડી હાકીશ તો
હા
ભોળા ચીટલી દાન કેવાનું આમ હરખા બેહો કે
એ
એટલે એ તમને આટલી બધી જગ્યા લીધો તમને
એ આ તો ડોલ ને રહ્યા આમ કે ગાડી આપી લો.
અલ્યા મને કે ગાડી હાંકવી છે.
હા બાંધેલ લે આને ઈ ના જાય.
એટલે ટૂંપાઈ જાય યાર.
એ પર પર
એટલે એમ ના લે મરી જાય, એટલે મરી જાય.
બસ હું મરી જાય, આપણું શું વાત
ગરું દબાઈ ગયું મને ખબર હવે ટક.
હે?
અલે આ ચિયો ટોપી દીધો, અલે ચિયો લે.
એટલે શું થયું?
લે શું હે?
શું થયું?
પેલા કોકે કંઈક બાંધી તું.
ના આમાં તો ઓલું શું કહેવાય, સીટ બેગ શું કહેવાય?
ના હો આપણે નતા.
Seat belt.
એટલે
Seat belt Seat belt. એટલે આ બિસ્કિટ
હઈ રે હઈ બાંચ્યું તું.
તમે હમણાં ઉપાધિ
બિસ્કિટ કેમ કહેવાય યાર?
એટલે એમ નહીં, આ તો ડોલા ખાતો તો આમ પડે, એના કરતા સીટ બેલ્ટ બાંધી.
કરાવશો છે કે મને
ઓય સીટ બેગ બાંચ્યું તું અમે.
શું સીટ બેલ બાંધે હમણાં મને બાંધે હમણાં મને તે ટોપ
સીટ નો બેલ
સીટ નો બેલ બાંધ્યો તો અમે.
હું ટોપી તો શું બેલ બાંધે તો હમણાં હું
સીટ બિસ્કિટ સીટ
ઓય
કઈ ઉપાધિ કરાવીને મેલો.
બિસ્કિટ નહીં લે તાણે.
જગુબા
ઓહો આ તો
હું શું કહું?
પાણી લાવો, પાણી.
શું થયું?
પાણી હે.
જગુબા હું શું આવે
કારનામા.
હા, મંદિરે દર્શન કરી એ કંઈક કર્યું આપણે, બરાબર?
હા, હું તો લાયો હું.
આમ તો નતો પીવો, પણ હવે આ રે ને નહીં પીતા એટલે હાથ ઉપાડવા માંડ્યા.
સારું એવું કરો, હું શું કહું, આપણે ખોડિયાર મંદિર આવ્યું, દર્શન કરતા આવ્યું. જાવ?
આઈ ગયો, આઈ ગયો.
હું તો નહીં આવું, પણ હું તો હામાં પગલે દર્શન કરી, માં નહીં આવું.
હા, ચમ ચમ લે એવું ના હાલે પડું, આવું પડે.
ના, તમે જાતા હો ને,
લે, ગેટ તો બંધ થઈ ગયો.
ગેટ જ બંધ થઈ જાય. જાઓ તો જાઓ ડ્રાઈવર, જાઓ તો
લે શું થયું?
ગેટ બંધ થઈ.
તો ગેટ નું ખુલ્લા વાળો
જાઓ તો.
લે, પૂરા કાન વચ્ચે.
લે ડ્રાઈવર, ડ્રાઈવર, ઓલા બે પાંખિયાવાળી ગાડી હવે ચાલુ કરો, કાં તો ના હોય તો ઉડાડો, ઉડાડો ને, પકડજો,
પૂરો ફોન. હા હમ ચાલો.
મને ઉડાડવાના લે.
અલે પકડજો, અલે આ પકડજો.
તો આ બ્રેક તો જો મારે યાર, એ તો ડ્રાઈવર હે કે કર इतना घुमाना फिराने की क्या जरूरत थी?
લે પોણે
એવું આવે ને
इतनी गाड़ी घुमाने की क्या जरूरत थी?
હા, ઉસકો બોલો, ઉસકો બોલો.
ઓહો,
नहीं बोलना जा.
કેવો લાગુ છો?
અરે હિન્દી ચા બોલો તમે ફૂડો. એક તો હા, એક તો બે ચોપડી ભણે વણ નકરી બખારો કરો.
પણ આપણે શું, હું શું કહું, હું શું કહું, હું શું કહું, આપણે બહાર આયા ને થોડુંક આમ બોલવું પડે, સમજ્યા?
હું હુકમ આવ્યો લાગે. હે, વાત સાચી તમારી. આટલે બધી બત્તી ચમ કરો હો, બત્તી ચમ કરો, બત્તી બંધ કરો ને
અલ્યા અમે નહીં કરી.
તો
આમે ના આવે તો બચી તો
આમે આવે હે.
ચાકર પહોંચે.
દેખાય.
ઓ હાઈવે આવી ગયો એમ ને, હાઈવે આવી ગયો એમ કહેતા નહીં.
ઓય વાંકમાં લાગે હે, વાંકમાં.
હા રાખો રાખો.
અને વર્તા તો નહીં બિહારવા.
લે રખાવો છે, રખાવો, શાંતિ રાખો ને.
કેટલે પહોંચ્યા, કેટલે પહોંચ્યા?
શું હે આ?
શું કે?
હા ચા ઉતારે લે.
આ તો બિલ્ડિંગ હે મોટી મોટી. હે, મોટી મોટી બિલ્ડિંગ હે.
હા, એટલે અમદાવાદમાં આયા છું.
એટલે ઓએ તો
એવું જ લાગે.
હા,
વાત તો સાચી છે,
એ ઉતરો ઉતરો, જો દોડો, હું ફોટો પાડું તમારો.
બે આપણા ચારની વાત થઈ મોઢેરા ની.
વાત તો સાચી. મોઢેરાની વાત થઈ હતી, આ તો અમદાવાદમાં પહોંચી ગયા નહીં.
લે ડોશી ફોન કરું,
એ લે, ઓલું કઈ છે કઈ છે, લે પહાડ જુઓ તો ખરી.
અલ્યા તમે ઉપાધિ કરો છો.
ડોશી ફોન કરું.
ડોશીને ફોન કર.
હેલો, હા હા, આપણે હું અમદાવાદમાં આવ્યો ફરવા.
એ માર તો વિડીયો બનાવો છે.
ઓવે જગુ પણ બધા હે. ઓવે હા, બિલ્ડિંગ કરું, વિડીયો કોલ કરું.
ડગુ ભજાઈ ગયા. એ ડગુ ભા ખોઈ ગયા.
એટલે તમે મોટા સાંભળો ને. ઓવે અને તારું અત્યારે પછી વાત કરું. દાળ
કઈડી જા.
લ્યો, ડોસી ફોન કર્યો તો રાજી રાજી થઈ ગઈ કે મને લઈ જાવ ને, હતી વળતી હતી મને.
શું કે ડોશી? તે શું કરો, શું કરો, ફોન કરો તારે?
પણ મને ત્યાં એવી ખબર હતી કે એવું કરશે.
હે ફોન તો ફોન શું કરો કરવો પડે?
હે, મને ત્યાં ખબર
હે, આ બધા શું કે?
એ પણ એ અરે એને પીધો નહીં ને એટલે પાવર કરે.
એ એ મટુભા, એ મટુભા, મટુભા, આમ તો જોવું પણ કઈ દેખાતું જ નહીં ઉપર.
એટલે તમને
હું શું કહું,
નકરી બિલ્ડિંગો એ બિલ્ડિંગો.
ચેવડી મોટી મોટી હે બિલ્ડિંગો, જુઓ તો ખરા ચેવડી મોટી.
હે અમે આવ્યું.
તમારી નજર એની પોકતી
શું તમારે ઠંડુ પીવું, શું પીવું તમારે? બાટલી લેવું ઠંડુ ને?
આમ તો ઠંડુ જ પીશું. આવો, સારું, વાંધો નહીં.
અમે લેતા આવી. તમારે ઠંડુ?
ઠંડુ ઠંડુ
અલ્યા
પેલી દુકાને
ગરમીમાં ઠંડુ પીવાય.
તમે મને મીકીને ચા આવતા રહ્યા હતા.
ના જા. એટલે ડગુ ડગુ પચાઈ ગયા. ત્યાં શું લાવું તમારે? ઠંડુ ઠંડુ લાવું, શું લાવું?
શાની વાત કરો? પણ મને તો ખબર જ નહીં તમે શાની વાત કરો.
ખાવાનું શું લાવું તમારે એમ બોલો ને. પૈસાનું શું કહું? રજા તો મળી ગઈ.
મળી ગઈ
હેલો, આપણે ઠંડુ લેતા આવીએ આપણે.
ને? અમે ઠંડુ લેતા આવીએ હો.
મારા મારા હાટું ગુલ્ફી લેટ આવજો.
પણ જલ્દી બધું લેતા આવીએ, બધું લખી લેજો.
મારે ઓલે કુરકુરિયા.
એ શું કહું, યાદ કરીને લઈ લેજો.
એટલે જ કુરકુરિયા જેવા થઈ ગયા કોણ
બરાબર. હાલો, આવ્યો અમે હાલ જ.
અને જલ્દી વર્તા વરજો.
એટલે હાલ જ આયા જો.
પડતા નહીં જૂતો. હાથ પકડો મારો,
નીડી છે જો.
હાથ પકડો, કીધું જ નહીં.
પણ આવું ચમ કર્યું, આવું ચમ કર્યું? રોજના ગ્લાસ નહીં આપણે કેટલી દાન આયા આપણે?
બસ આ રે ને આરી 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 છે.
સારી લાગે. એટલે આવતા ડાલું હતું આપણે.
ખુલે
કાંઈ નહીં લે, બહુ થઈ ગયું લાગે આપણે.
મન ચમ એવું લાગે કે આપણે વધી નહીં ગયું બહુ.
બહુ વાંચી ગયું.
એટલે લાગે કે પીધો હોય? હે લાગે છે?
હે હું લાગુ
ઉપર એટલે સીધો ઉપર
તો સીધો જ છું ને, લાગુ માટે
માટે નહીં લાગતો.
એ ગાડી માસી હમણાં આપણા આમાં બે છી.
હું એની હારું પા પાર કા ગામમાં માર ખાવ
ઓવે બસ બા
ગયા.
હે,
આવે ને ગાડી તો આપણે હારી.
હાલો, લાયા ઠંડુ? લાયા ઠંડુ?
હા
એ તમે શું લેવા ગયા હતા?
ઠંડુ લાયા?
ઠંડુ ઠંડુ
ઠંડુ નતું મંગાવ્યું.
શું મંગાવ્યું?
બાસ બહુ આવે નહીં આય કોક મરી ગયું લાગે.
સાચી વાત નહીં.
બોલો
દારૂ કોક પીને આવ્યું, દારૂ પીને આયા લાગે.
કંધ જેવી મારે અને કે અમે ઠંડુ લઈને આવીએ.
હે એટલે ઈ જ કહું હું, કંચી મારે હે.
એટલે તમે દારૂ પીને આયા?
ચિયો ચિયો ના આવ્યો નહીં હાજુ બા.
સાચી વાત.
ના આવ્યો નહીં, તમે દારૂ પીને આયા લાગો, દારૂ પીને આયા લાગો તમે.
એટલે કને પીધો?
બાસ બહુ આવે
એટલે આપણે નહીં દેવ
અલા કટુભા, હે
આમને રે ને વાહે ડીકી નાખી દો અને નહીં જાવ ફરવા ના રે અહીંયા જે કરાવશે.
એવું કરશું? વાત સાચી તમારી ડગુભા, વાત સાચી હે.
તારે પણ હે આમ થામું તક ફરવા આવે એટલે નહીં નવાય.
સારું હેણો. હે, હું શું કહું, હું શું કહું તમને,
બાસ તો જો મારે.
દાંત મારે
હા હા
શું
તમે હેણો હુવા જઈએ હવે આપણે.
ઓલું શું કહેતા તમે?
રૂમ રાખ્યો હે?
હું રૂમ રાખ્યો, હેણો રૂમ રા એ ઠંડન જાવ દો, રૂમમાં
ઠંડુ નું ઠંડુ ઠંડુ શું કહેતા હતા? ઠંડુ ઠંડુ
ઠંડુ લેતા,
રાખ્યો, રૂમ રાખ્યું.
લઈ લો ઠંડુ બંધ
ઠંડુ લઈ લો ને.
હા, આવો, રૂમ રાખ્યો.
પાસે નહીં બેવાના કઈ અમે, બરોબર?
પાછળ જ બેહારવાના તમને, બરોબર?
હું તો
આગળ બેહવાનું લ્યા.
આગળ નહીં બેહવાનું.
લે તું હમણાં કાકો કમે
અલ્યા પીન આવ્યો, પીન આવ્યો હે.
એટલે પાછું પાવર કરે હે.
ટકુભા, આમ આમ શું કરશું પૂરું?
હા,
આમને વાહન નાખી દો.
પાછળ નાખી દો ને.
એ હું શું કહું, ગાડી કાંઈ હુવો પછી આગળ ઘડીક રહીને આગળ આવતા રહેજો, બરોબર?
હા હા આગળ સીટમાં બેહવાનું ભાઈ.
હા હા. ક્યાં જો પેલો એક પેલો ક્યાં ગયો એક?
એ એ ઉમા ગોથા
તો તમે કીધું કે હોઈ રહ્યો.
ના ગોથા. અલ્યા, આ તો આમને શું કરવાનું?
અરે લખરી વાતો કરાવશો.
લે આમને લવાય હારે, આમને લવાય,
હા, લાવો ને દારૂ ઉતાર દઉં.
હું ના પડતો તો હમણાં લેવાય.
દારૂ નહીં
આમને લવાય.
અરે મટુભા
એ દારૂ ઉતારતો નહીં લાગતો આને.
ના ના, આમને લવાય, આમને
ચિયો હસો
મેટર થઈ ગઈ હે.
લવાય.
ચિયો હસો એ ચિયો હસો એ ખાલી આખો મને
એ બેહાડ અંદર, બેહાડ અંદર, બેહાડ.
ધક્કાના માર શાંતિ ઉપાડો.
મટુભા
આખું બે ને તું શું આટલું બધું પી
લ્યા અમને
એ
જાય એટલે ગાડું થઈ જાય. હાવ અમાર ઉપર બે કે
પગ અંદર રાખો, પગ અંદર રાખો,
અલ્યા આને કેને કઈ કે હમણાં માર ખાહે.
પગ કાપી લો નીનો.
પગ અંદર રાખો.
અલ્યા શાંતિથી રાખ ને.
હા, ક્યાં છે ડગુ?
શું કહો?
મેર આવી ગયો, હારું પૈસા મને બેહી ગયો.
લે આવા ના લવાય. તમે કહેતો તો લઈ લો ને, હું તો ના જ પાડતો હતો.
તમે તો ભૂલ કરી નાખી, આવો મને લવાય.
હમ હવે મોટર નહીં જાવું, હમ નહીં જાવું.
હવે મારે નહીં આવું ફરવા, ના આવું જ નહીં.
ના નહીં જાવ. થોડા આ તો આવું કરે ને અહીંયા જઈને ફરવા ગયા અને અહીંયા બધે વસ્તી વચ્ચે આવું કરે, આપણી આબરૂનું શું?
હે તો હેડો ને, એમને હાથ તો ઉતારી નાખું.
આમ બેહો ને, તમે અંદર બેહો ને.
મારા બેટાના નકરા લોહી પી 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 એસી ચાહે પીને આવતા રહ્યા.
મથુભા એ મથુ,
તમારે નતા લાવવાના.
પણ હું શું કરું બાપા?
એ મથુ બટે ક્યાં ગયો?
હે હે મથુ અરે
મથ્યો
અલ્યા અમને નોતું
એ મથ્યો.
બખારો ના કરશો હો.
સારું ભા, મને તો ભૂખ લાગી છે, ઊભું રખાવો ને.
હવ સારી હોટલ વોટલ રખાવો ને યાર, મને ભૂખ તો લાગી.
ભૂખ તો આપણને લાગે નહીં,
ભૂખ લાગી હે?
આ હોટલ શું
જબરજસ્ત જબરજસ્ત ભૂખ લાગી.
હોવે
ખાવું હે?
બાઇટિંગ
હોવે
અરે ડ્રાઈવર જાઓ તો ગાડી આ હોટલે જાઓ તારી ખોડલ હોટલે.
હા હા, ખોડલ હોટલ જવા દો.
એ શું કહો, હારી હોટલ રાખો છો?
આ ખોડલ હોટલ એક નંબર હે હોટલ.
બોલો હોટલ આઈ
હા
એટલે નામ તો આપડી દો.
હે શું ખાવું હે છોકરો?
એ મારે ગુજરાતી થારી.
એ એ પેલા તો છોકરો નહીં અમે, બરોબર?
શું ખાવ?
છોકરો નહીં, મર્યાદા બોલો તમે.
થોડો આગેવાન થઈને આવી વાત કરો.
હોવે તમે ક્યાં નિહાળ્યા કઈ નહીં, ઓલો પ્રવાસમાં લઈને આયા
પણ શું ખાવું હે હું એમ કહું છું.
એમ મોટા ના થઈ જાઓ બહુ.
એટલે આ ખુલ્લે લે
બાઉલ બાજીને ખુલો ને.
એટલે આ ક્યાં છો ને બસ, તમારે તો દરવાજો ખોલતો નહીં.
એટલે આ જો તમે તો તમને તો બારે ના લવાય.
પણ આમને અમને તો
એ
તમને તો એ બંધ કરી દો. તમને તો ભૂડો બારે ના લવાય.
એ એ આમાં કા ખુલો કે પાછળ તો ખુલો.
વાત સાચી.
હું શું કહું, એમને બાર હાલ નહીં કાઢવા અને તે છે ને ઇજ્જતના કાંકરા કરશે, બરોબર?
ના ના, હા વાત સાચી.
બરોબર
મથુભા
એટલે હું શું કહું, એમને બહાર નહીં કાઢો ને આપણે આપણી રીતે પૂછીએ છીએ, બરોબર?
હા હા બરોબર. હા
બરોબર.
હા.
એટલે
જતા ના રહેતા.
લાવો કે હેડ હવે. આયા અમે આયા.
એટલે એમને કને બહાર કાઢ્યા છે કે આ રે ઉપર બખારો ના કરતા.
હા હા,
બરોબર. હા લાયા હું પાપડી બરોબર અને ડુંગળી મરચા આવે, પણ શાંતિ રાખો ને, શાંતિ રાખો ને તમે એકદમ અંધારો ને.
એટલે આ લાવો હંધાન લાવો.
આપણું બી એવું કરે બોલા રે.
તો બીજી વસ્તુ શું હાલે અડવા દે આપડે?
બાપરે, આપણે કોઈ પાય નહીં. આ આ આ તો આપણે આ તો પીવા જાવી તો બે ખાઈ જાવી.
એટલે લોટ પડી ઘરે ઘરે બનાવું હું તો. હવ આવી તો પડે લોટ હોય.
હા, કોઈ પાર જ નહીં લાગતી, બોલો.
હવે પહેલી વાર આયા લાગે.
ઓય, શું મગાવ બીજું કઈ? મગાવું?
ના ના, પેટ હતા આપડે.
નહીં મગાવ? તમે કઈ મગાવ?
ના ના, કીધું એટલે આવી ગયું.
ના ના, તમે કીધું એટલે આવી.
કઈ મગાવ?
વાહ, આ મજા આવી ગઈ ને.
બોલો. એ એક નંબર હો.
હવે અમને ઉભા કરીને ગાડીમાં નાખો.
કે મજા આવી ગઈ, કે મજા આવી ગઈ.
હેડો
ઉભા થાવ કટુભા, ઉભા થાવ ને હવે.
હેડો. ખાવ ને કે ઉભો થા ને, ઉભો થા ને.
ખાવ નહીં હોય,
નાક કપાયું મારું, નાક કપાયું.
ખાવ નહીં હોય.
હવે કઈ ખાવું નહીં, હેડ તું.